અને મારા ગુજરાતના ખેડૂતો અને ગુજરાતની જનતા જે આદેશ કરશે એને શિરોમાન્ય રાખી અને મારે જે કંઈ કરવું પડશે કરીશ.
આપના સાત નેતાઓનો એકસો આઠ દિવસ બાદ એ જેલવાસ છે સમાપ્ત થયો છે. લડાઈ લડવા વિધાનસભામાં લડવી પડે તો પણ લડીશ એવી વાત પણ Pravin Ram કરી હતી. સમાચારોમાં આગળ વાત કરીએ તો બોટાદના હળદરના કડદા કાંડને લઈને સૌથી મોટા સમાચાર સામે આવ્યા હતા, જેમાં છેલ્લા કેટલાય દિવસોથી આપના સાત નેતાઓનો એકસો આઠ દિવસ બાદ એ જેલવાસ છે સમાપ્ત થયો છે. Raju Karpada, Pravin Ram અને રમેશ મેર જેલની બહાર આવ્યા છે. બોટાદ કડદા કાંડ મામલે એકસો ને આઠ દિવસનો જેલવાસ બાદ આ મોટી રાહત મળી છે. Pravin Ram જેલ બહાર આવીને પત્રકાર પરિષદ યોજી હતી. પત્રકાર પરિષદમાં Isudan Gadhavi સહિતના નેતાઓ હાજર રહ્યા હતા. બે હજાર સત્યાવીસમાં પાર્ટી જે આદેશ કરશે તે હું કરીશ એવી વાત Pravin Ram કરી હતી. લડાઈ લડવા વિધાનસભામાં લડવી પડે તો પણ લડીશ એવી વાત પણ Pravin Ram કરી હતી. અમને સૌથી કડક જેલમાં નાખવામાં આવ્યા હતા. એટલે કે જે છેલ્લા લગભગ ત્રણ ચાર મહિનાથી બોટાદ જે હળદા કાંડ થયું હતું, હળવદની અંદર જે એક મહાપંચાયત યોજાઈ હતી ને મહાપંચાયત બાદ ખેડૂતો અને પોલીસો વચ્ચે જે ઘર્ષણ થયું હતું તેમાં આમ આદમી પાર્ટીના કેટલાય નેતાઓ છેલ્લા કેટલાક દિવસોથી જેલની અંદર બંધ હતા. ગઈકાલે તેમના જામીન મંજૂર થયા હતા અને આજ હવે એ તમામ નેતાઓ જેલ બહાર આવ્યા હતા, ત્યારે તેમના પરિવાર પણ તેમને આવકારવા આવ્યા હતા અને આ બધા વચ્ચે Pravin Ram પર એ જેલ બહાર આવ્યા અને બહાર આવીને પત્રકાર પરિષદ યોજી. એ પત્રકાર પરિષદમાં આવનારા સમયમાંની શું તૈયારી દર્શાવી છે અને જેલમાં તેમને કેવો અનુભવ રહ્યો, આવો આપણે Pravin Ramને જ સાંભળીએ.
બે હજાર સત્યાવીસની વિધાનસભાની ચૂંટણીઓ આવશે ત્યારે ચોક્કસથી પાર્ટી જે આદેશ કરશે અને મારા ગુજરાતના ખેડૂતો અને ગુજરાતની જનતા જે આદેશ કરશે એને શિરોમાન્ય રાખી અને મારે જે કંઈ કરવું પડશે કરીશ. આમની સામે કદાચ લડાઈ લડી વિધાનસભામાં ઉતરી અને લડાઈ લડવી પડે તો પણ મારી Pravin Ramની સંપૂર્ણ તૈયારી છે, કારણ કે સત્તાના જોરે જે દમન કરી રહ્યા છે દમનને અટકાવવા માટે અમારે કોઈ પણ એંગલથી લડવું પડે, એંગલથી અમે લડવા તૈયાર છીએ.
પ્રવીણભાઈ, એક છેલ્લો સવાલ. ત્યાંથી તમે અને રાજુભાઈ નીકળ્યા હતા તો ખેડૂતોએ તમને ત્યાંથી કાઢ્યા હતા કે તમે તમારી રીતે સ્વતંત્ર નીકળ્યા?
આખી ઘટના જ્યારે બની અને આખી ઘટના બન્યા બાદ તાત્કાલિક ખેડૂતોએ અમને ગાડી પાછળ બેસાડી અને અમને ત્યાં ગામથી દૂર કર્યા અને એમાં ખેડૂતોની સમજદારી હતી, એટલા માટે સમજદારી હતી કે એ ક્ષણે જો અમારી ધરપકડ થાય, અટક થાય અને ફરીથી લોકોમાં કોઈ ઉશ્કેરાટ ઊભો થાય અને કદાચ કોઈ અઘટિત ઘટના બને તો એ અઘરી વસ્તુ હતી, ખરાબ વસ્તુ હતી. એટલા માટે ત્યાંના ખેડૂતોએ, ત્યાંના યુવાનોએ એક સમજદારી દાખવી અને તાત્કાલિક ધોરણે અમને ત્યાંથી દૂર કર્યા. અને દૂર થયા બાદ એક મહત્ત્વની વાત એ છે કે દૂર થયા બાદ અમે પોલીસના કોઈ પકડમાં નહોતા, અમે બહાર હતા, છતાં પણ અમારા ગુજરાતના ખેડૂતોને જ્યારે જેલમાં નાખવામાં આવ્યા તો અમે સામે ચાલી અને પોલીસની સામે સરેન્ડર કરી દીધું કે અમારા ગુજરાતના ખેડૂતો જો દિવાળી જેલમાં ઉજવતા હોય તો અમે દિવાળી જેલમાં ઉજવશું. વાત રહી બીજી, આખી જેલની યાત્રા દરમિયાન એકસો આઠ દિવસ ભાવનગર નાખવામાં આવ્યા, ત્યાંથી રાજકોટ નાખવામાં આવ્યા. રાજકોટ એવું કહેવાય છે કે તમામ જેલનો બાપ છે, સૌથી સ્ટ્રિક્ટ જેલ, ત્યાં નાખવામાં આવ્યા. અમને કોઈ ફેર ન પડ્યો. પણ અમે એકસો આઠ દિવસ જેલની અંદર પણ ત્યાં ટિફિન સેવા પણ હતી, તમને ઘરના ટિફિન પણ મળી શકે એવી સેવા હતી. પણ અમે કાયમી માટે અમારા ખેડૂતો જેટલા હતા એની સાથે બેસી અને જેલનું જ ખાધું, જેવું આવતું હતું એવું અમે જેલનું જ ખાધું અને ખેડૂતોની સાથે રહ્યા.